મહિલાઓ આત્મનિર્ભર બને અને સ્વરોજગારી મેળવી શકે તે માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ મહિલા સશક્તિકરણની દિશામાં અનેક પ્રશંસનીય કદમો ઉઠાવ્યા છે. ત્યારે આગામી દિવસોમાં સ્વસહાય જૂથ સાથે સંકળાયેલી દેશભરની મહિલાઓમાંથી બે કરોડ મહિલાઓને લખપતિ દીદી બનાવવાનું સ્વપ્ન આપણા વડાપ્રધાનશ્રીએ સેવ્યું છે, જેને સાકાર કરવા માટે વલસાડમાં નવી પહેલ કરવામાં આવી છે. અત્યાર સુધી સામાન્યપણે એવું જોવા મળતું હતું કે કોલેજોમાં કેન્ટીન મોટે ભાગે પુરુષ સંચાલકો જ ચલાવતા હોય છે, પરંતુ વલસાડની સરકારી ઇજનેરી કોલેજમાં સ્વસહાય જૂથની મહિલાઓ કેન્ટીન ચલાવી પોતે તો આવક મેળવી જ રહી છે, પરંતુ સાથે સાથે આજના ફાસ્ટ ફૂડના જમાનામાં વિદ્યાર્થીઓને પૌષ્ટિક અને શુદ્ધ આહાર પીરસી તેઓના આરોગ્યની સુરક્ષા પણ કરી રહી છે. ત્યારે આવો જાણીએ વલસાડના અટકપારડી ગામના સખી મંડળની બહેનોની સંઘર્ષની કહાની.
મારું નામ રેખાબેન ધીરુભાઈ પટેલ છે. હું અટકપારડી ગામમાં રહું છું અને અમારા મંડળ, અમારું સ્વસહાય જૂથનું નામ છે સર્જનશીલતા સ્વસહાય જૂથ. અમે પહેલે ચાર ચાર મહિના અગાડી ચાલુ કરી કેન્ટીન અમારી એન્જિનિયરિંગ કોલેજની અંદર, અને પહેલે પહેલે ઓછું આમ ઓછું ચાલતું હતું, પછી ધીરે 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 વધારે ચાલવા લાગ્યું અને હવે અમે સાઈટે એવી કમાણી કરી શકીએ છીએ. ને અમારી બહેનો એક મહિનાના અંદર સાત હજાર દસ હજાર સુધી એક બહેનો કમાય છે, એટલે અમે પાંચ બહેનો કામ કરીએ છીએ. અને આ બધું અમને પહેલે ખબર નહોતું, પણ અમને જે અમે સર છે અમારા મિશન મંગલના સર, એમણે અમને આ સલાહ આપી કે આ રીતે તમે કામ કરી શકો, એટલે અમે લોકોએ કેન્ટીનનું કામ ચાલુ કર્યું સરને. હવે અમે સારી રીતે એવું કમાઈને વડાપ્રધાન શ્રી અને મિશન મંગલનો ખૂબ આભારી છીએ.
મારું નામ પલક મુંજાણી છે. મેં આ કોલેજમાં કેમિકલ ડિપાર્ટમેન્ટમાં છું અને હું ચોથા વર્ષની સ્ટુડન્ટ છું. આ આ સખી મંડળનું જે કેન્ટીન ચાલી રહ્યું છે એ અમારી કોલેજમાં ખૂબ સરસ ચાલે છે. અમને બજાર કરતાં સસ્તા ભાવે અમને ખાવા જમવાનું મળી રહે છે અને ઘર જેવો અમને સ્વાદ આવે છે, જેથી અમે અહીંયા હોસ્ટેલમાં રહીએ છીએ તો પણ અમને ઘર જેવો ઘર જેવું ખાવાનું મળી રહે છે અને અમારું બજેટ પણ જે યરલી હોય એ સારું બની રહે છે. આ અમારી કોલેજમાં આ કેન્ટીન ચાલે છે એનાથી ગુજરાત સરકારનું જે સ્વપ ગુજરાત સરકાર અને વડા વડાપ્રધાનશ્રીનું જે સ્વપ્ન છે મહિલા સશક્તિકરણનું, એ સાચું થઈ સાચું થતું જોવામાં આવી રહે છે.
મારું નામ પ્રોફેસર એસવી દમણિયા. હું એન્જિનિયરિંગ કોલેજ valsad ખાતે એસોસિએટ પ્રોફેસર તરીકે ફરજ બજાવું છું અને સાથે કેન્ટીનનો ચાર્જ પણ મારી પાસે છે. છેલ્લા કેટલાક સમયથી અમે જિલ્લા કક્ષાનું જે લાઇવલીહુડ ડિપાર્ટમેન્ટ છે એ ડિપાર્ટમેન્ટમાં સંકલનમાં રહી અને સંસ્થા ખાતે સખી મંડળના થ્રુ કેન્ટીનની સેવાની શરૂઆત કરેલ છે અને હવે છેલ્લા કેટલાક સમયથી અમે એનો પ્રગતિ અમે એની જોઈ રહ્યા છે, તો એ મુજબ અમને લાગી રહ્યું છે કે દિવસ બાય દિવસ ત્યાં આગળ વિદ્યાર્થીઓ વધુને વધુ એ કેન્ટીનનો લાભ લઈ રહ્યા છે. શરૂઆતમાં ફક્ત ચા નાસ્તાથી જેની શરૂઆત કરી હતી, આજે છોકરાઓનું બપોરનું જમવાનું અને સાંજનું જમવાનું પણ એ કેન્ટીન દ્વારા પૂરું પાડવામાં આવી રહ્યું છે. એક કોલેજ અમારી થોડા મેઇન રોડથી કેટલાક અંદરના અંતરે હોવાથી રાત્રિ દરમિયાન જમવાની થોડી તકલીફ વિદ્યાર્થીઓને પડી રહી હતી. એ તકલીફ હવે મોટે ભાગે દૂર થઈ ગઈ છે, કારણ કે વરસાદના વાતાવરણમાં કે ઠંડીના વાતાવરણમાં રાત્રે મોડે મોડું નીકળવું અને હોસ્ટેલથી જઈ બહાર જઈ ભોજન લેવું એ વિદ્યાર્થીઓ માટે થોડી તકલીફદાયક હતું. પણ હવે એ તકલીફો સખી મંડળના કારણે જે અમારી કેન્ટીન ચાલી રહી છે કે જ્યાં રાતનું જમવાનું પણ મળી રહે છે, જેને કારણે ઘણી બધી ઓછી થઈ ગઈ છે. અને મુખ્યત્વે એક આશય અમારો હતો કે છોકરાઓને એક સાત્વિક ભોજન મળી રહે, સાત્વિક અને શુદ્ધ ભોજન મળી રહે, કારણ કે આજકાલ જે ફાસ્ટ ફૂડનો જે જમાનો છે એમાં રોજનું રોજ ફાસ્ટ ફૂડ ખાઈને વિદ્યાર્થીઓ પોતાના સ્વાસ્થ્ય ઉપર જે આડઅસર થાય છે તેના વિશે માહિતગાર નથી હોતા, પણ એનાથી અમે એમને બચાવવાનો પણ સાથે પ્રયત્ન કરી રહ્યા છે. અને જેમાં સરકારશ્રી દ્વારા મુકાયેલી આ પ્રકારની જે સ્કીમ છે કે જેનાથી ગામડાના કે નજીકના જે બહેનો છે અને મહિલાઓ છે એ મહિલાઓને પણ રોજગારી મળી રહે, તો એ આશયથી ચાલુ કરેલી આ કેન્ટીન આજે ખરેખર જ બહુ જ સારી રીતે ચાલી રહી છે અને આ માટે અમે સરકારશ્રીનો પણ એટલો જ આભાર માનીએ છીએ. અને વલસાડ લોકલ લેવલ ઉપર લાઇવલીહુડ ડિપાર્ટમેન્ટ દ્વારા પણ અમને આ કેન્ટીન ચાલુ કરવા માટે જે સહકાર મળી રહેલ છે એ બદલ અમે એમના પણ આભારી છીએ.
અ, મારું નામ હર્ષદ દેસાઈ, અ, તાલુકા લાઇવલીહુડ મેનેજર, અ, valsad જીએલપીસી. વડાપ્રધાન શ્રીના બે કરોડ લખપતિ, સમગ્ર દેશમાં બે કરોડ લખપતિ દીદી બનાવવાના એક સંકલ્પ સાથે અમે પણ એમાં થોડો ભાગ ભજવ્યો છે. અ, વલસાડ તાલુકાના અ, અટકપારડી ગામના સખી મંડળને અમે વલ- વલસાડ એન્જિનિયરિંગ કોલેજમાં કેન્ટીન અપાવી, બરાબર. એન્જિનિયરિંગ કોલેજમાંથી એન્જિનિયરિંગ સ્ટાફનો અમારા અ, સંપર્ક કરવામાં આવેલ હતો. એ સંપર્ક કર્યા બાદ જે પણ અ, અ, કેન્ટીન માટે ગતિવિધિ જોઈએ, જે પણ ડોક્યુમેન્ટ્સ જોઈએ, એ અમે પૂરો સહકાર આપી અને બહેનોને આગળ વધારવા માટે અને વડાપ્રધાનશ્રીનું સપનું પૂરું કરવા માટે અમે સપોર્ટ કરેલો હતો. આ અમારા અને કોલેજના અથાગ પ્રયાસોથી અ, બહેનને એ સર્જનશીલતા સ્વસહાય જૂથને વલસાડ એન્જિનિયરિંગ કોલેજમાં કેન્ટીન મળેલ છે અને આ બહેનો શરૂઆતમાં ધીરેથી કેન્ટીન ચલાવવાનું શરૂ કરેલ, પણ અત્યારે એ બહેનો સારામાં સારું ઇન્કમ કમાય છે. જેટલા બહેનો જોડાયેલા છે એ બહેનોમાં બહેનોમાંથી ઓછામાં ઓછો એક બહેન દસ હજાર રૂપિયા સુધીનું કમાણી કરે છે અને વડાપ્રધાન શ્રી શ્રીનો લખપતિ દીદીનો કન્સેપ્ટ અહીંયાથી અમે પૂરો કર્યો એવો અમને આભાસ થાય છે.